હા.
હાલો, શું કરસ?
હમ. કાંઈ નહીં, વાળી દવા સારી.
વાડીએ દવા છાંટસ છે.
હમ.
કેમ 12 વાગ્યા સુધી ઓનલાઈન હતો?
ઓનલાઈન હતો, આપણે ફોન મૂકો ને
હમ
સ્વિચ ઓફ થઈ ગયો. પછી ચાર્જિંગમાં મૂકો ને રાઈટ પેશાબ કરવાને ઉઠ્યો ને મેં બધું લાઈવ ખોલી નાખ મોબાઈલ.
હમ
વળી મને એમ થાય કે બંધ કરી દીધો મોબાઈલ.
ના ના, તારે ઓનલાઈન ચાલુ જ હતી 12 વાગ્યા સુધી. તારે કોણ છે એ તો મને કે એવું બધું.
મારા ભગવાન કોઈ નથી આવે
એ તો મને ખબર છે તારે કોઈ નથી. તે જ્યાં સુધી હાથ પોગતો તો ત્યાં સુધી તે પોગાડી જ દીધો, બધાને લઈ જ લીધા બરોબર. મારા સિવાય મને નથી ખુદ મૂકી તે તારી ભાભીને તો તું બેનું ને બધી ને દીપુને ને બધાને તું કરો નથી કરતો. તારે તે દીપુ હાટું મારી હારે ઓછું કરી નાખ્યું. મેં તને દીપુને મૂકવાનું કીધું તું ને, તમે જેનકો દીપુને જધો હો ને.
તો મારે ને ચાલે હું આપે
અને હા, પણ આમ જો, મેં તને સાચો પ્રેમ કર્યો એનો ફાયદો તે ઉઠાવી લીધો
5 મિનિટ ચાલે.
હે. મેં તને મારા જીવથી સનલાથી મારા છોકરા મૂકીને તને પ્રેમ કર્યો હતો અને તે મને શું જહમાં દીધું હે? તે દીપુ હારે તારે હતું, તારે ને જેનકાએ દીપુને ખૂબ જઈ તમે બે થઈ અને દીપુએ તમે ત્રણે એક ગાંઠ અને તે મૂકી. મેં મૂકવાનું કીધું તો એને મૂકી ન હોય, પણ તે મને મૂકી દીધી બરોબર. મેં આટલું એટલું નીલિયા કર્યું તે મને મૂકી દીધી હે. તારે તારે ને દીપુને ને જેનકાને અંદરો અંદર તમે ભલે તમે જી લડતા હોય તો તારે મારે હારે નતું કરવું હે.
એ આવો. પણ તું મારી વાત મારે નહીં કાંઈ નથી મારા.
પણ તું મારી વાત સાંભળ, તારે ખાલી સાંભળવાનું છે, પછી મને જવાબ દેજે. તું હું તને ઓળખું, મેં તને કીધું ને દીપુને ઘરે કોઈ ન હોય ને તમે બે શેટી માથે બેઠા હોય એની ઘરે, તારી ઘરે એકલી આવતી હોય તો કોણ દીકરી એવી છે કે કોઈને ઘરે કોઈ ન હોય તેની ઘરમાં જઈને બેઠી કરીને બેઠી હોય? બોલ હાલ.
તો તારે તો એ મને કેવું છે ને કે આ શું છે, તો મને રૂબરૂ એવું જો કઈ બન્યું
મારે શું છે એ તો તું મારી પાસે હાથીનો થામાં છે, તે મારી ઘરનો ઉઠીને જો ઘરમાં તું આવી રીતે કરસ, ઘરના ને ઘરના બધાને જતસ બરોબર. નીલિયા, મેં તને સાચો પ્રેમ કર્યો તો બરોબર, એટલે હું આંધળી થઈ ગઈ, મારે આખું નથી, હું આટલી બધી તારામાં આંધળી થઈ ગઈ હતી, આટલું બધી હું ઊંડી ઉતરી ગઈ, તે જેમ કીધું ને એમ કરતી આવી.
અને
તે મને હું સનલાને મારે ભરતું નતું, તે ફાયદો ઉઠાવ્યો. તે ભલે હું તે મને વહુ બનાવી, મંગળસૂત્ર પહેરાવ્યું, હેથો પૂર્યો, તને એટલો પ્રેમ કરતો, તે મને એમ કીધું કે મારા પ્રેમની નિશાની તું મારા તારા ખોળામાં રમવી જોઈએ. મેં ઈ કામે કરી દીધું. અત્યારે મારે 1 વર્ષની છોકરી થઈ ગઈ, છોકરીના જન્મ થયા પછી તે મને મોઢું નથી બતાવ્યું. અને બીજી વાત, બીજી ઈ વાળીએ ગયો છે, બીજી વાત ઈ કે નીલે તારે એવું કરવું તો તારે મને જજવી જ તી, તો હું તને એમને એમ જજવા દેત, તમને એમ નો કે તારે એટલા બધા નાટક મારી એને નતા કરવા તારે.
ઓલો ક્યાં
હેથા પૂરવાના, મંગળસૂત્ર પહેરાવાના, છોકરી જણવાનું.
પણ ભારતી તું
એનો જેનકાને બેન હાથ ભવનો પ્રેમ છે. જેનકો મને ખુદ આવીને કહી ગયો તો મને જદી ગયો તો જેનકો, બરોબર? તો એને મને હમ ખવડાવ્યા. હું એને મકાનમાં રહેતી એટલે મને જેનકા એમ કીધું ને એ કે લકર તારે મને દેવું જોઈએ, નકર પછી પસ્તાવાનો વારો આવશે. એટલે મેં કીધું ભલે મારું શરીર જાય છે, મારે પસ્તાવાનું થાય ને એવું નથી કરું. એટલે મેં જેનકાને જધવા દીધું એક જ વાર, બરોબર? એ કે હું પછી બીજી વાર તને જધીશ નહીં, અને તું કોઈને કહેતી ને તારા છોકરાના હમશે ને મારા કેવલાના હમશે, બરોબર? મને હમ દીધા, તને ખબર છે કે હું ખોટા હમ નથી ખાતી. તો જેનકાએ તને આવીને શું કીધું કે ભારતી મારી, હું ભારતીને જજી આવ્યો અને ભારતીને હજે 2000 રૂપિયા દઉં મારી હેઠે હુઈ જાય. હું કઈ નીલ્યા કઈ પૈસાની કોઈતરી નથી, હું હાસા દિલથી તને પ્રેમ કરતી, બીજા કોઈને નથી કરતી કઈ. અને જેને કઈ ફાયદો ઉઠાવ્યો અને મકાનમાં રહેતી હતી ને એ મારો ફાયદો ઉઠાવી ગયો, બરોબર?
પણ
અને પછી તને એમ કીધું એટલે જેનકા હું એની પાસે પૈસા છે, બધું છે, પૈસાની ગેમમાં ખોઈ દે બેવડા કરીને, બરોબર? મારે પૈસા નથી જોતા. મેં તારી કોઈ પાસે પૈસાનો હાથ લાંબો કર્યો, કોઈ વસ્તુની હાથ લાંબો કર્યો હોય તો મને કે. આજ 4 વર્ષ થયા તું મને રાખ દી જઈ બાઈની કોઈ તારી વહુ બનાવીને મને રાખી, હું તને મારો વર બનાવીને મેં તને રાખ્યો, બરોબર? તેને સહેલી સજા તે મને શું દીધી, મને તું મને કે.
હવે તું વાત સાંભળ, મારી વાત સાંભળ. મેં તને જો અત્યાર સુધીમાં કઈ દુખી કરી હોય તો કે, મેં તને કઈ દુખી કરી?
હે દુખી જ કરી છે નીલા તે મને દુખી જ. મારા છોકરીને જન્મ થયા પછી હું રોવ જ છું. મને જ એમ થઈ ગયું કે હું આટલી બધી ઊંડી ઉતરી ગઈ ને ખોટું કર્યું એની ઉપર વિશ્વાસ. દીપુ એટલો બધો પ્રેમ કરશે ને પૂછ દેજે, જેનકાન વીડિયો રાખવા દે હે, રાખવા દે હે, પૂછ દેજે. ભલે એને હાથ ભાવનો પ્રેમ છે, મારે હું કહી દઉં મારા હાથ ભાવનો પ્રેમ નથી, કેમ કે તને રહેતાનું આવ્યું હાલ તો ઈ તો રાખશે ને. હે
પણ તે એમ કીધું બરોબર, તારે જો છોકરી હોય કોઈ
મેં કીધું એનો જવાબ દઈએ એમ નહીં. દીપુ નીલ્યા તો નીલ્યા એનું વીર્યું રાખશે ને, હાથ ભાવનો પ્રેમ છે તો હાલ મેં તારા પ્રેમ હાથું એટલું કર્યું એ કરશે, હાથ ભાવનો પ્રેમ છે, હાલ મારો હાથ ભાવનો પ્રેમ નથી તો એ કરશે ને.
એ હવે આપણે રાખે કે ના રાખે એ આપણો પ્રશ્ન છે.
તેને એમ નહીં, એને રાખી દીધું છે ને, એમ રાખ્યું ને.
પણ મને માતાજીના હા મને નથી ખબર.
તે જ મને વસકોલ કીધું હતું કે દીપુને રહી ગયું, તે જ તારી મોઢે મને કીધું, મને નથી ખબર, તે જ કીધું કે દીપુને રાખી દીધું, બરોબર?
એ તો તે શું કીધું, તે શું કીધું તું?
તો એ તમારા જ કામમાં હોય, બીજા કોઈના કામમાં ન હોય.
તે શું કીધું તું? તે શું કીધું?
મેં તને કહું એને હું ખાલી જવાબ સાંભળ. જો લીલા તે બધે હાથ ફેરવી લીધો છે, બધે તે કરી લીધું છે, તો તારી મારી આવી દશા નથી કરવી.
પણ તું મારી વાત સાંભળ.
અત્યારે મારે દવા પીવાનો વારો આવે એમ છે, બરોબર? તે મારી માથે આવું જો ઘરનો ઉઠી બીજા કોક કરી ગયા હશે ને તો મને ઉપાધિ છે, પણ તું ઘરનો ઉઠીને મા સોદામણા મારી હારે આવી કરી ગયો, બરોબર? તો અત્યારે મારે તો હવે દવા પીવાનું, હે? મારે આ તારી છોકરીને જોઈને રોવાનું, હે?
તો પણ મારે એ જ વારો આવે ને કેજી.
તારે શું વારો આવે? તે તો ગાયન ખખડીને તું તો વયો ગયો, તું ન મર, તું બધાને મારી નાખીશ અને હું મરી જાય, તું નહીં મર, હું જ દવા પીને મરી જાય.
હું કાંઈ નથી.
તે મારી હારે આવું કર્યું છે ને, હું ભરી બજારમાં તારા જદી જોવા જવાનું, સાંડલા જવાનું જોવા જવાનું થાય ને જો ન કરું તો મારા બાપના ફેર નહીં કે તે મારી હારે આવી રીતે કર્યું છે ને અત્યારે હું આ કરું છું, બરોબર? અને જેને જે હવે કરવું હોય ને કરી લે, બરોબર? તે મારો ફાયદો ઉઠાવીને આવી રીતે જો ઘરનો ઉઠીને કરતો હોય બીજાની તો ક્યાં વાત હોય, તું ઘરનો ઉઠીને નીસ મારીને આવો કરી ગયો.
એ કઈ વાત નથી.
તારી માને પીકો મારે, તારી માને પીકો મારે, પણ તારી હું
હું મારી મમ્મી હમણાં હે ને હમણાં બે આવી ઘરે આવી. હમણાં હું મારી મમ્મી બે ઘરે આવી.
ઘરે નથી આવવાનું, હું સનલાને બોલાવું છું. તારે ને તારી મમ્મીને મારી ઘરે આવવાની કઈ જરૂર નથી, બરોબર?
હા,
અને તારી માને જતે તારી માં તારો સાથ દેશે એટલે તારું જોર છે ને. તારી માં બધાને ઘરે જઈને એમ કહે છે મારો nilyo તને ગમતો હોય, બરોબર, તો તું તાર કાગળિયાની લઈ આવજે. મોરીને ઘરે ઠેક તારી માં કઈ આવી હતી કે તારી છોકરીને તારી જેની મોરીની છોકરી તું સારું હતો એને હોતે તારી માં કઈ આવી હતી કે તારા કાગળિયા લઈ લેજે, મારો nilyo તને ગમતો હોય તો તમે વયા જાઓ, હું તમને પોખી લઈશ, બરોબર? ત્યાં સુધીની વાત છે.
તો તને આમ જો
અને તે તોય મારો ફાયદો ઉઠાવ્યો તો તારે નહીં મારે આવું નતું કરવું. મારા સોદામણા
મારે જો એ મારી મમ્મી કહેવા ગયા હોય ને તો જેના
તારી માને પીકો મારે, તારી માને પીકો મારે, પણ ભોસડીના તું ભાઈ છો ને તો હું તને મૂકીશ નહીં, કેમ કે તે મારી એવી હાલત કરી હતી, મારે દવા પીવાનો વારો આવે એવું કર્યું છે ને તે, તો માસુ હમણાં હું તને નહીં મૂકું એટલું યાદ રાખજે. અને તું રામા મંડળમાં અને નાટકમાં રહેશ ને બધાને કહી દઉં કે જો નિલય મારે આવી રીતે કર્યું છે, એ નીસ મારો નાટકમાં કે રામા મંડળમાં ન રહ્યો, તમારું આખું ગામ છોકરાનું છે, તમારે એની શું જરૂર છે? એ આ જો બાયું બેનું ને દીકરીઓને વહુને જેનકો અને nilyo બે જ છે, અને તમને કોઈને ખબર નથી, મને બધી ખબર છે. છતાં હું આ તમને કહી દઉં છું કે તમારી બેન દીકરીની લાજ રાખજો, કેમ કે આ હરામીના હરામી જો ગામની અંદર હોય ને તો એક nilyo અને એક જેનકો,
એ સારું તો કઈ આવે, બીજું તો શું કહું.
બરોબર? કયો કેવું જ છે, રામા મંડળમાંથી કાઢી નાખો, રામા મંડળમાં નીસ માણો ન હોવો જોઈએ, ગામના ઘણા છોકરા છે એને રાખી દો, નકર કઈ છે ને રામા મંડળમાં જો nilyo રહ્યો ને તો મગજમારી થાય, કેમ કે હરામીના હરામી દારૂ પીએ છે, મટન ખાય છે, બરોબર? છતાંય તું રામા મંડળમાં રહે અને રાંડું ને અમારે જે કેટલી ને તે ફસાવીને આવા ધંધા કર્યા છે તો મને નથી ખબર, બરોબર? અને ખબર છે અડધાની તો મને ખબર જ છે. એક મોરીની છોકરી, એક હું છું, દીપુ છું, અમારી કાજુ ખુદ હતી, એક રાયડીવાળી છોકરી હતી, હજી કેટલી એ મને નથી ખબર, પણ આટલી છોકરીનું મને ખબર છે. એટલે હું હે ને હવે હે ને હું સાનમુની નહીં બેહું, કેમ કે તે મારી જિંદગી બગાડી છે. જો તારું આખા ગામની અંદર ન લઈ આવી દો કે જો આ nilyo અને જેનકાએ બે થી મારી જિંદગી બગાડી છે, જેનકાએ જેમ કહેતો ગયો ને દીપુન બે એમ nilyo કરતો ગયો છે. nilyo અત્યારે મારી જિંદગી બગાડી. હું કામ કે સનલાની બાંધ્યો હતો ને તો સનલાને ઓલા સનલાએ કીધું તું સનલાને જેનકાએ કે વીર્યું રાખી દે ઓલીને, ભલે ભોસડીનો પછી ઠેકડા મારતો, તે વીર્યું રાખીને તું રાજી થઈ ગયો, બરોબર? તમ તો ઠેકડા માર, તો તું કેટલા દી ઠેકડા માર હું જોઈ લઉં. અને જેનકાને માર સોદામણાને જો ગાયરું ન દઉં ભરી બજારમાં કે તારી બેનના વર તારી બેન હેઠળ હુઈ જાય, મારે 2000 રૂપિયા નથી જોતા, બરોબર? અને તું તે મને તારી જેનકા એમ કીધું તો 2000 હું આપું, તારી ભારતી જો મારી હેઠે હુઈ જાય તો શોધી ના, હું કઈ પૈસાની કૂતરી નથી. તારા જેનકાન આ બાજુ મોકલજે તારી માન જધે, હું મારે જેનકાન ભરી બજારમાં જો ગાયરું ન દઉં તો હું મારા બાપના પેટની નહીં. મા સોદામણા અમે આપણી ને આપણા ઘરના ને ઘરના ઉઠીને તમે મા સોદામણા બેનું ને ઘરની ને ઘરની બેનું ને વહુને તમે બે જધો છો.
તને
છેલ્લી ક્વોલિટીમાં હોય ને તો જેનકો અને તું ગામની અંદર છેલ્લી ક્વોલિટીના હોય ને તો તું ને જેનકો બે જ.
સમજી ગયો તું?
તું પણ કાયમ તને સારી રીતે રહેતા નથી આવડતું, સારી રહે તો તને
અરે સારી રીતે જ રહેતી હતી ને, સારી રીતે રહેતી ને એટલે જ આ તારું વીર્ય મારી પાસે એ લોકો ન હોય. સારી રીતે હું તો રહેતી હતી, પણ તને ન રહેતા મારા ઘરવાળા કરતા વિષય તને માન્યો હતો, નતો માન્યો, ન માન્યો હોય તો મને કહી દે તે મને મેં તારું કયું નથી કર્યું એમ.
લે
તે મને એમ કીધું કે સનલાને બે મારે તારા મારા સિવાય કોઈનો, મેં સનલાને 3 મહિના નતો આવવા દેતો, હું એને હરખો જવાબ ન દેતી, ભળતું નહીં.
હું તને નથી રાખતો
તું જેમ કહેતો એમ હું સનલા એ કરતી હતી, કેમ કે હું તને સનલાને મારે પેલા નતું ભળતું બરોબર, અને હું એને મારો વર નથી માનતી, તને મારો વર માનતી હતી, અને એનો ફાયદો તું ઉઠાવીને અત્યારે મને એને દવા પીવાનો વારો આવે એવું તે કરી નાખ્યું બરોબર. હવે તું પણ મા સોદા હમણાં એટલું યાદ રાખજે, તારી માને ઘર ઘે, પણ તારી માં જદી નો નાખું ને ગામ વસારે તો હું પણ મારા બાપના પેટની નહીં.
તો મેં તને નથી રાખ્યું.
અને હવે તારું જો સતું ન ગામમાં કરું ને તારું ને જેનકાનું તો મારું નાક કપાવી નાખું. ભલે મારી તો આબરૂ ગઈ જ છે, સમજી લેજે નીલે, મારે તો દવા પીવાનો વારો આવ્યો છે, કેમ કે તે મારી જે મારા શરીર આવે મારી જિંદગી આવે તે ખેલાડ ખેલવા હે ને એ હવે ગામની સામે હું લઈ આવીશ. સમજી ગયો તું?
અને જો હવે તારે કઈ નથી કરું, હું કરી નાખું છું, બરોબર.
તું તારે કાંઈ નથી કરવું, જો હું જ કરી નાખીશ, તારે કાંઈ નથી કરવું, કેમ કે તે મારે તો આંખે નથી થવું બરોબર. તું કરતો એમ થાય ને ઓલી રાંડ હાટું, પણ તે ગામને જ નથી ખબર ને કે આ મોહણિયા એ જેનકો ને nilyo બે ભારતીય હું કરીએ એ વાસ્તે એમ હે બરોબર.
પણ તને મારે આમ જો
મારે કાંઈ સાંભળવું નથી.
તને મારે આંખે કરવી નથી, બસ.
ના ના આંખે જ કરવી છે તારે, મને આંખે જ કરવી છે બરોબર. અને તે તારું તે ફાયદો ઉઠાવી લીધો, તે મારો ફાયદો ઉઠાવી લીધો ને તો હવે તું પણ જોઈ લે, જેનકાને જો ગામમાં રહેવા દો તને શું જેનકાએ જ આખા ગામની બેનું દીકરીને કોઈ દી છે ને, હવે જેનકાનો વારો છે ને તારોય વારો, તે મા બેનું ને સોઈ ગયું છે.
તારું કે નામ આવે, તારું તારું જો નામ આવે તો મને કહેજે, બરોબર.
હવે તું જો પણ હું ગામ વસારે તમને બેને જો ઊભા ન રાખીને મરવું ને તો મારા બાપના પેટની હું નહીં, કેમ કે મારી જિંદગી તમે બે ખેલવા ઘરનો ઉઠીને પાડતો હોત ને તો એની માને તે સાંભળા ઉતેડી નાખત, પણ તું ઘરનો ને ઘરનો ઉઠીને તે આવા વરત કાંઈ મારી આરે હટ મોહણિયા, તારું જિંદગીમાં તારું કે જિંદગીમાં તારું મોહણિયા સારું નહીં થાય એટલું યાદ રાખજે.
હા તો તારું નામ છે નહીં આવે,
માં સોદા હમણાં તારી માને પીકો મારે, પણ હવે હે ને તું ધ્યાન રાખજે, તું ધ્યાન રાખજે માં સોદા હમણાં, પણ તે મારી હારે જિંદગીમાં કર્યું હે ને, હવે જો તારી હારે ન કરું ને તો હું પણ મારા બાપના પેટની માં સોદા હમણાં મારી હારે રાજ રમત રમી ગયો, ઘરનો ઉઠીને ઘરમાં ખાતર પાડ્યું.
તારું નામ નહીં આવે, બરોબર છે. આજ સાંજ સુધીમાં તું જોઈ લેજે, તારું નામ નહીં આવે, બરોબર છે.
મેં તને કીધું ને મારે કાંઈ હું કોઈ ચિંતા જ નથી કરતી, તું મને એવી ધમકી મારમાં સમજી ગયો તું.
તું કઈ ચિંતા કરતી નહીં, બસ.
અને તારી દીપુ અને તારો જેનકો હે ને, ભલે તારી ગાયનમાં હવા હોય, તારી જેનકાની તારી દીપુ ને તમતા તું દીપુ ને જે અને જેનકો તમે અંદર હજે તમતા જતો, જેટલી જધી હોય તમારી બેનું નહીં જતો હો તમે તમતા જતો, હું ના નથી પાડતી તે, પણ મારો ઉપયોગ તે આવી રીતે મેં તે મારો આવો ઉપયોગ કર્યો હે ને, તો હવે હું તું જો ગામ વસાડે તો તમને બેન ઊભા રાખી ન મારું તો હું પણ મારા બાપના પેટની નહીં.
આ તો હું ધમકી નથી, હું તને ધમકી નથી મારતો. હા
મેં સનલાને કાલે સાંજે કહી દીધું છે કે સનલા મારું ને તો જેનકાને નીલિયાને બેયને મારું. મેં કે તેથી તે કેસ કરવાનો હતો નીલિયા માથે, મેં તને રોકી દીધો હતો ને, કેમ કે હું એની હતી ને, એની મને એમ કીધું તું એની હતી લગ્ન હું કેસ કરીને એને હલવાડી દે બરોબર. મેં એમ કીધું કે આ મારી ભૂલ છે બરોબર, મારી ભૂલ હવે મને સમજાણ, હું બહુ ઊંડી ઉતરી ગઈ બરોબર, પણ મને આવું નતું ખબર કે મારી હારે આવું કરી નાખી બધાય બરોબર. અને હવે તું જો તારી શું હાલત થાય છે ને હવે તું જો.
પણ હું હોઉં તો તું હાલત કરીશ ને.
હા.